ગુજરાતમાં એટીએસે ઝડપેલા આતંકી કેસમાં હવે શ્રીલંકન પોલીસે પણ તપાસ કમિટી રચી છે. ગુજરાતની એટીએસે થોડા દિવસ અગાઉ અમદાવાદના એરપોર્ટ ઉપરથી ચાર આતંકીઓની ધરપકડ કરી હતી. તેમાં અનેક ખુલાસાઓ થયા છે. તો ગુજરાત એટીએસ અને શ્રીલંકાની ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન વિભાગે આ કેસને લઈ સંયુક્ત તપાસ હાથ ધરી છે. ગુજરાત એટીએસે આ મામલે શ્રીલંકા પોલીસની પણ મદદ લીધી છે. તો શ્રીલંકાની સરકારે આ મામલે તપાસ કમિટીની રચના કરી છે. આમિર નામના શકમંદની અટકાયત કરાઈ છે, તો તેની તપાસમાં વધુ ખુલાસાઓ થઈ શકે છે. શ્રીલંકામાં પકડાયેલ શકમંદમાં એક નેગોમ્બોનો રહેવાસી છે, જ્યારે અન્ય કોલંબોની આસપાસના રહેવાસી છે. ત્રણમાંથી બે પિસ્ટલમાં એટેચ કરેલી મેગઝીનમાં સાત સાત રાઉન્ડ તથા એક પિસ્ટલ એટેચ કરેલી મેગઝીનમાં છ રાઉન્ડ એમ કુલ વીસ રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે, જે તમામ રાઉન્ડ્સ ઉપર એફએટીએ લખેલું છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ ત્રણ pistol Norinco type fifty four મોડેલનું હોવાનું તથા એમ્યુનેશન પાકિસ્તાનના ભૂતપૂર્વ એફએટીએમાં બનાવી હોવાનું જાણવા મળ્યું છે. તો સર્ચ દરમિયાન મળી આવેલો બ્લેક ફ્લેગ પ્રતિબંધિત આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટનો હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત મોહમ્મદ નુસરત પાકિસ્તાનના વેલિડ વિઝા પણ ધરાવે છે.